નટવરસિંહ જવાનસિંહ રાજપૂત.
શું કહેશો, આજે શું ઘટના બની?
આજે અમારા ડભોડા કેસરપુરા વચ્ચે જે રેલવેનું નાળું બને છે, એપ્રોચ રોડ બનાવેલો છે અને ત્યાં ત્રણ તાલુકાની અંદર જે આવ્યા ઓવરલોડ બેફામ પણ એ ડ્રાઇવિંગ કરતા હોય છે, જેના કારણે નાના બાઇક સવારો, અમારા આજુબાજુ વિસ્તારના ખેડૂતને દૂધ આપવા માટેના જે બાઇક બાઇક લઈને જતા હોય, બહેનો ચાર લઈને જતા હોય, બળદગાડો લઈને જતા હોય અને નાની ગાડીઓ હોય ફોર વ્હીલ, આ લોકો સાઈડ આપતા નથી અને મન ફાવે રીતે ઉપર નાખતા હોય છે. અને આજે એવો બનાવ બન્યો કે મારા ગામના ભાઈ ઉદેશીભાઈ રોડ ઉપર એમનો કૂવો છે અને ડભોડા ગામમાંથી એમના રોડ ઉપર જતા હતા તો એક ભાઈ કનેડીના ડ્રાઈવર આવ્યો ભરેલો, સીધે સીધી ગાડી ફૂલ લાઇટોથી એમના ગાડીને ટક્કર મારી અને ફૂલ ઝડપી નીકળી જાય. રસ્તામાં ઊભા ઊભા રાખવાની કોશિશ કરી, આવ્યો ઊભા રાખ્યા પછી ગામ લોકો મારા ઠપકો આપતા હતા કે ભાઈ આવું તમારાથી ના થાય, તો એમને સેલ મારી અને ગાડી ફૂલ ઝડપે જવા દીધી અને આજુબાજુ જે ઉભેલા હતા એ લોકોને પણ ટક્કરો ટક્કરથી આગા પાછા થઈ ગયા અને નાસી ગયા. તો આ બાબતમાં અમારા આરટીઓ, ગુજરાત સરકાર, પોલીસ અને એમને એવું કહેવું છે કે ભાઈ આ રીતે કાયદો અને વ્યવસ્થા સચવાય એ રીતે ડ્રાઇવિંગ કરો, ધંધો કરો, અમારી ના નથી, પણ લોકોની સલામતી સાથે આ ધંધો કરો એ અપેક્ષા રાખીએ છીએ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.